એજ્યુકેશન ફંડા ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં લોકરક્ષક એટલે કે CONSTABLE માટેની જે નવી ભરતી જાહેર થવાની છે જુલાઈ અથવા તો ઓગસ્ટ મહિનામાં, તેના વિશે આપણે જાણીશું. મિત્રો, આ ભરતી જુલાઈ અથવા તો ઓગસ્ટ મહિનામાં રિલીઝ થશે તેવા સમાચાર છે. મિત્રો, તમામ સરકારી પરીક્ષાની તૈયારી, વર્તમાન સમાચાર, અભ્યાસ સામગ્રી, તમામ પરીક્ષા માટેના સૂચનો, રોજના નવા સમાચાર વગેરે મેળવવા માટે મિત્રો તમે અમારું વોટ્સએપ ગ્રુપ જોઈન કરી શકો છો. અમારા વોટ્સએપ નંબર છે સત્તાણું એક ઓગણપચાસ વીસ સાત અઠ્ઠાવન, તેના પર તમે અમને જોઈન મેસેજ કરી શકો છો. મિત્રો, કુલ તેર હજાર પાંચસો પ્લસ એટલે કે તેમાં વધવા ઘટવાની શક્યતા છે ની ખાલી જગ્યામાં થવાની છે લોકરક્ષકની ભરતી. મિત્રો, આ તેર હજાર પાંચસો છે તેમાં વધવાની અથવા તો ઘટવાની શક્યતા છે, જેની નોંધ લેશો. મિત્રો, CONSTABLE માટે વય મર્યાદા અને શૈક્ષણિક લાયકાત નીચે મુજબ છે. મિત્રો, શૈક્ષણિક લાયકાત ધોરણ બાર પાસ ઉપર આમાં તમે ફોર્મ ભરી શકો છો અને લઘુત્તમ ઉંમર અઢાર વર્ષ હોય છે અને મહત્તમ તેત્રીસ વર્ષ. મિત્રો, બિન હથિયારી પોલીસ CONSTABLE લોકરક્ષક, હથિયારી પોલીસ CONSTABLE લોકરક્ષક, એસઆરપી CONSTABLE લોકરક્ષક અને જેલ સિપાઈ વગેરેની ભરતી થવાની છે. મિત્રો, આ પોસ્ટમાં ફેરફાર થઈ શકે છે, હજુ લાઈવ અપડેટ મળી નથી, પરંતુ અમે આ અગાઉ તમને જણાવીએ છીએ, આમાં ફેરફાર થવાની શક્યતા છે. મિત્રો, કોન્સ્ટેબલની શારીરિક ક્ષમતા માટેની કસોટી કેવી આવે છે? તો મિત્રો, તેમાં દોડ આવે છે. દોડમાં પુરુષને પાંચ હજાર મીટર દોડ આવે છે, જે વધુમાં વધુ પચીસ મિનિટમાં તમામ પુરુષોએ પૂરી કરવાની હોય છે. ત્યારબાદ મહિલાઓને આવે છે સોળસો મીટર, જે વધુમાં વધુ સાડા નવ મિનિટમાં એટલે કે નવ મિનિટ અને ત્રીસ સેકન્ડમાં પૂરી કરવાની હોય છે. અને એક્સ સર્વિસમેન જેમને ચોવીસો મીટરની દોડ આવે છે, જેમણે વધુમાં વધુ સાડા બાર મિનિટ એટલે કે બાર મિનિટ અને ત્રીસ સેકન્ડમાં પૂરી કરવાની હોય છે. મિત્રો, પુરુષ ઉમેર પુરુષ ઉમેદવાર માટે પાંચ હજારની દોડ પચીસ મિનિટમાં પૂર્ણ કરવાની રહે છે, જેમાં નીચે મુજબના માર્ક્સ તમે જોઈ શકો છો. વીસ મિનિટ અથવા તે કરતાં ઓછી મિનિટમાં દોડ પૂર્ણ કરનાર ઉમેદવારને પચીસમાંથી પચીસ માર્ક્સ મળે છે. ત્યારબાદ ધીમે ધીમે ઘટતા જાય છે. તમે જોઈ શકો છો માર્ક્સ, તમે ચોવીસ, ત્રેવીસ, બાવીસ વગેરે જેવા માર્ક્સ તમે મેળવી શકો છો. તો તમારે જો વિડીયો જો પોઝ કરીને તમે જોઈ શકો છો. ત્યારબાદ આવે છે મહિલા ઉમેદવારો માટે, જેમને સોળસો મિનિટ સાડા નવ મિનિટ માટે સોળસો મીટરની દોડ સાડા નવ મિનિટમાં પૂર્ણ કરવાની હોય છે. તેમાં મિત્રો તમે આ માર્ક્સનો જોઈ શકો છો, પોઝ કરીને વીડિયો તમે જોઈ શકો છો. ત્યારબાદ એક્સ સર્વિસમેન માટે જેમને ચોવીસો મીટરની દોડ આવે છે. મિત્રો, શારીરિક ક્ષમતા કસોટીમાં ઉત્તીર્ણ એટલે કે ક્વોલિફાય થનાર ઉમેદવારને શારીરિક માપદંડ માટે બોલાવવામાં આવે છે, જેમાં તેમની ઊંચાઈ, છાતી અને વજનની માપણી કરવામાં આવે છે. મિત્રો, CONSTABLE સંવર્ગની જગ્યાઓમાં નીચેની જગ્યાઓમાં નિમણૂક મળવાપાત્ર રહેશે, જે ભવિષ્યમાં હજી ખબર પડશે, હજી પાકું નથી. મિત્રો, મેન તો ચાર Post છે: બિન હથિયારી, હથિયારી, એસઆરપી અને જેલ સિપાહી. ત્યારબાદ પસંદગી યાદી. લેખિત પરીક્ષામાં મેળવેલ કુલ એનસીસી સી સર્ટિફિકેટના માન્ય મળવાપાત્ર ગુણ, રક્ષા શક્તિ યુનિવર્સિટી પ્રમાણપત્રના મળવાપાત્ર ગુણ વધારાના ગુણ, રમતવીરોને મળવાપાત્ર વધારાના ગુણ તથા વિધવાને મળવાપાત્ર વધારાના ગુણ અને ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટમાં મળ મેળવેલ ગુણ લક્ષમાં લઈને આખરી પસંદગી થાય છે. મિત્રો, પસંદગી યાદીના દસ ટકા લેખે પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવે છે. મિત્રો, તમને અમારો વીડિયો ગમ્યો હોય તો અમને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને હજુ પણ તમારે અમને સબસ્ક્રાઈબ કરવાનું બાકી છે તો તમે અમારી તમે આ વિડીયોની જમણી બાજુ અમારી ચેનલનો લોગો આપેલ છે, તેના ઉપર ક્લિક કરીને પણ તમે અમને સબસ્ક્રાઈબ કરી શકો છો. આભાર.